તો જય માતાજી દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સામતપર, જે લાઈન તૂટીને મોટર ગયેલ છે એ કાઢવા માટે અને પકડવા માટે આપણે આપણું રામબાણ નાખ્યું છે આકડપાનું, જે આપણે અત્યારે લાઈન પકડી લીધી છે. સિસ્ટમ છે સિસ્ટમ, મોટર ગારામાં ખૂટી ગઈ હતી, હાથી તાકાત લગાવીને ઉપાડી લીધી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આ લાઇટ સિસ્ટમ રે મશીનમાંથી હાલે છે. આખી મશીનનો રેસ વધારે કરે એટલે લાઇટ વધારે થાય, થોડુંક મશીન ધીમું થાય એટલે લાઇટ થોડીક ધીમી થાય. અને એક બાજુ આ વીજળીના ચમકારા, ફૂલ વરસાદનું વાતાવરણ છે. પંકજભાઈ, આ બોરમાં તમારો અનુભવ કેવો રહ્યો? હા,
સારો રહ્યો, બહુ કચડો નહીં.
કયું પાનું નાખ્યું હે?
આકડ પાણી.
રામબાણ ઇલાજ. મોટર થોડીક ગારામાં ખૂતાઈ ગઈ હતી પણ બહુ વાંધો નથી આવ્યો, કારણ કે આપણે હાથી તાકાત આમાં કરી વારી એટલે મોટર તરત નીકળી જ જાય. તમે જોઈ શકો છો કે ઉપર તારની પણ થોડી ઘણી બીક લાગે એવું છે, તાર છે ઉપર, બહુ થોડુંક જોખમવાળું કામ છે. હલો દર્શક મિત્રો, વરસાદનું આગમન થઈ ગયું છે અને આ છેલ્લી લાઈન કાઢી લીધી છે અને આપણા પાનામાં લાઈન કમ્પ્લીટ પકડીને વી આવી છે. આમાં ખેડૂતે થોડીક જાતે મહેનત કરી હતી પણ નતો મેળાયો. તમને તો આપણી ખબર જ છે કે આપણું સચોટ નિદાન જ હોય છે. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણું પાનું પકડી લે છે લાઈનને, અને લાઈન આટલેથી જ આટલામાં પકડે છે એટલે કંઈ વધારે નુકસાન થતું નથી, બરોબર?
મોટર આપણે કાઢી લીધી છે અત્યારે સેફલી, કોઈ નુકસાન વગરની. અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે, એના કારણે આપણે વીડિયો બંધ કરી દઈએ છીએ. આવા જ બધા વીડિયો જોવા માટે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે વીડિયો બંધ કરી દેવી. હવે મોટર આપણે કમ્પ્લીટ નીકળી જાય છે, જો કોઈ ઉપાધિ છે નહીં.
નીચે ઢકલ.